સામખિયારી હાઈવે પર એલપીજી ટેન્કરનો ધડાકો, પાંચ વાહનો સહિત વાહનો ખાખ, મલબો અડધો કિલોમીટર સુધી છવાયો. આસપાસના ગામના લોકો આ ભયાનક ધડાકો સાંભળી ઘરમાંથી બહાર દોડી આવ્યા. સામખિયારી નેશનલ હાઈવે પર વહેલી સવારે ભયાનક અકસ્માત સર્જાયો હતો. એલપીજી ગેસ ભરેલ એક ટેન્કર અચાનક ફાટી જતા આસપાસનો આખો વિસ્તાર હચમચી ગયો હતો. ધડાકો એટલો મોટો હતો કે ટ્રેલરનો મલબો અડધો કિલોમીટર દૂર સુધી રોડ અને નજીકના ખેતરોમાં ફેલાઈ ગયો હતો. આ ઘટનામાં નજીકના પાંચ વાહનો, ટ્રેલર સહિત અનેક વાહનો સંપૂર્ણ રીતે ખાખ બની ગયા હતા. અકસ્માત સર્જાતા જ fire brigade, Samakhiyali police staff અને એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરી હતી. ધડાકાનો અવાજ અને ઉડતા મલબાના ફોટા આજુબાજુના ગામોમાં પણ જોવા મળ્યા હતા. લોકો પ્રથમ તો ઘરોમાંથી બહાર આવી ગયા, કારણ કે તેમને ભૂકંપ થયો હોય કે કોઈ અન્ય કુદરતી આફત આવી હોય તેમ લાગ્યું હતું. સદનસીબે હાલ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી નથી, છતાં અનેક વાહનોને મોટું નુકસાન થયું છે ને હાઈવે પર ટ્રાફિક લાંબા સમય સુધી પ્રભાવિત રહ્યો હતો. આ સંદર્ભે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ટેન્કર ફાટવાનું કારણ જાણી શકાય તેવા પ્રયત્નો હાલ ચાલુ છે. ફાયર બ્રિગેડની ટીમ આગને કાબૂમાં મેળવી લીધેલ હોવાની માહિતી પ્રાપ્ત થવા પામેલ છે. બ્યુરો રિપોર્ટ, ત્રાયા આવેશ રાણા.
અ, મારું નામ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર જયેશ ડાકી, અ, મોરબી ફાયર અ, મ્યુનિસિપલ કોર્પોરેશન. અમને પાંચ વાગે આસપાસ અ, ભસાવ કંટ્રોલ રૂમ પ્રવીણભાઈ દાફડામાં એકસો બારમાંથી કોલ મળેલો હતો અને પ્રવીણભાઈએ અમને મોરબી ફાયરને ઇન્ફોર્મ કર્યું. એના પછી એમને ઈઆરસી કંટ્રોલ રૂમમાં કીધું અને ગેલ, એમ કરીને ટોટલ ચાર અલગ અલગ જગ્યાએથી ફાયર ટેન્ડર મંગાવેલા હતા. અ, કોલ એવો જાણવા મળેલ હતો કે એલપીજી ટેન્કર બ્લાસ્ટ થયું અને આજુબાજુમાં અ, ચારથી પાંચ ગાડીને નુકસાન થયેલ, પાંચ ગાડીમાં ફાયર થયેલ હતી અને ટ્રાફિક જામના હિસાબે મોરબી ફાયર સાઇડથી અમે એક ટર્નઆઉટ લીધેલું હતું. એક અ, મોટી આગ હતી, એના અન- અનુસંધાને ઈઆરસી ટીમ અને ગેલને ટીમને ભસાવ ટીમે જાણ કરેલ હતું. બધી ટીમ સાથે મળી અને અત્યારે સંપૂર્ણ આગ અમે કાબૂમાં લઈ લીધી છે અને અત્યારે અમે ટીમ બધી હવે રવાના થઈ.
ભચાઉ ફાયર ટીમને એકસો બારથી જાણ કરતા કે ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામ પાસે એક એલપીજી ટેન્કર હોટલ પાસે પલટી ગયો છે અને આગ પકડી ગઈ છે. ભચાઉ ફાયર ટીમ આ બાબતને ગંભીર લેતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા તે પહેલાં મોરબી ફાયર ટીમને જાણ કરેલ, ઈઆરસી ગાંધીધામને જાણ કરેલ, ગેલ પ્રાઇવેટ લિમિટેડને જાણ કરેલ અને અણુશક્તિને પણ જાણ કરેલ. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ભચાઉ ફાયર ટીમ અ, સતત પાણીમારો ચા કરી રહ્યા હતા ત્યારે અ, લગભગ છ થી સાત બ્લાસ્ટ અ, અ, કામગીરી દરમિયાન પણ થયેલા. અને આપ અ, નિહાળી રહ્યા છો કે પાછળ જે અ, તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ ગાડીઓ રહી એ સતત ઊભી રહી હતી અને એના ડ્રાઈવરોને બહાર નીકાળેલ, એમને જીવ જોખમમાં મૂકેલતા એને બહાર અ, કાઢી દેતા અને હજી એક ડ્રાઈવર મિસિંગ છે એવું આ લોકો કહી રહ્યા છે. બાકી હજી હજી અમને સુધી ખબર નથી કે ડ્રાઈવર કેટલા મિસિંગ છે. બાકી તો બધાને ઉઠાડી અને બહાર મોકલેલા હતા.